નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધ્રાંગધ્રા તાલુકાના વસાવડા ચાર રસ્તા પાસેથી ચોરીના બાઇક સાથે એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા બાઇક ચોરીનું હોવાનું જણાવતા બે હજાર ત્રેવીસની અંદર અ, નોંધાયેલ બાઇક ચોરીનો ભેદ ઉકેલાઈ જવા પામ્યો હતો. આ અંગે એસઓજી ઓફિસ મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યાની સૂચના અને માર્ગદર્શન મુજબ S O G P I H J Bhatt, P S I D K Solanki, Aniruddhsinh M Zala, Mahavirsinh જે રાઠોડ, ચેહરભાઈ અમરસિંહભાઈ, અશ્વિનભાઈ કરશનભાઈ સહિતનો સ્ટાફ ધ્રાંગધ્રા તાલુકાના વસાવડા ગામ તરફ બાતમી આધારે પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે બાતમી મુજબનો શખ્સ મેહુલભાઈ ઠાકોર, રહે સુલતાનપુર, તાલુકો ધ્રાંગધ્રા વાળો મોટરસાયકલ લઈ નીકળતા તેને રોકી પૂછપરછ કરતા તે મોટરસાયકલના કાગળિયા અંગે યોગ્ય જવાબ આપી શકેલ નહીં. આથી વધુ કડક રીતે પૂછતા તેને આ મોટરસાયકલ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કર્યાનું જણાવ્યું હતું. આથી તેને ઝડપી લઈ એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા વધુ તપાસ અર્થે ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવ્યો હતો. ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશન દ્વારા હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.